ગ્રામ પંચાયત, ગ્રુપ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચશ્રીઓ તેમજ અમારા સભ્યશ્રીઓની રજૂઆત 26/5/2025ના રોજ જિલ્લા વિકાસ અધિકારી કચેરી હિંમતનગર દ્વારા રૂબરૂ જતા, રૂબરૂ હાજર જઈ અને એમના કચેરીની અંદર અમે રજૂઆત કરવા માટે ગયેલ, પરંતુ સર ડીડીઓ સાહેબની હાજરી ન હોવાથી અમને જાણ કરવામાં આવેલ કે નાયબ ડીડીઓ સાહેબશ્રીને આ અરજી તમે રૂબરૂ આપો. જ્યારે નાયબ ડીડીઓ સાહેબશ્રીની કચેરીમાં અમો ગયેલ ત્યારે નાયબ ડીડીઓ સાહેબશ્રીને અરજી જોતા એ આ અરજી ડીડીઓ સાહેબની હોવાથી અમારી મૌખિક રજૂઆતો એમને સાંભળેલી. તેમને એવું જણાવેલ કે આ તો સાહેબની અરજી હોવાથી આપ ટપાલ વિભાગમાં આપો અને તમારી અરજી ટપાલ વિભાગમાં ગ્રાહ્ય રહેશે. એ 26/5ના રોજ આપેલી અરજીની અમોએ તપાસ કરતા 3 તારીખે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ કચેરીમાંથી 3 તારીખે નાયબ 3/6/25ના રોજ નાયબ ડીડીઓ સાહેબ શ્રીની કચેરીમાં પંચાયત શાખા વિભાગમાં અરજી મોકલેલ છે તેવું અમને જણાવેલું. ત્યારબાદ અમે 13 તારીખ 13/6/2025ના રોજ નોટિસ પંચાયત ધારાધોરણ મુજબ 25 ધારાધોરણ મુજબ 13/6/25ના રોજ અમોએ તલાટી સમક્ષ નોટિસની પંચાયત ધારાધોરણ મુજબ નોટિસ અમે તમામે તમામ 6 સભ્યો દ્વારા સહીથી અમે નોટિસ પંચાયતને આપેલી, જે 13/6/2025ના રોજ આપી અને એની નકલ અમે નકલ રવાના જાણ 15/6/2025ના રોજ ટીડીઓ સમક્ષ અમે એની પણ જાણ કરેલી છે. તે પછી તે દરમિયાન પછી અમારા ઉપર જિલ્લા વિકાસ અધિકારી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીના લેટર આવેલ, જણાવેલ કે તમારી અરજી ત્યાંથી તે તારીખ ઉપરની તારીખ પડેલી છે 20 તારીખ 20/6/2025, તેમજ અમને 25 કે 26 તારીખની અંદાજિત તારીખમાં અમને મળેલી, જે દિન 5માં એની કાર્યવાહી કરવા જણાવેલું છે ટીડીઓ સાહેબશ્રીને. તેમ તદુપરાંત અમારી અરજીના 15 દિવસથી ઉપર જતાં 13 તારીખની અરજી આપેલી અરજી એ તાલુકા કક્ષાએ 3 તારીખની 3/7/2025ના રોજ ગયેલ છે, જે 20 સમય કરતાં પણ વિશેષ સમય 5 દિવસ વધુ વિશેષ સમય લઈને પણ ત્યાં 20 તારીખ 3/7/2025ના રોજ આપેલી છે, જે અમોને દિન 15ની હોવા છતાંય પણ ઉપરના દિવસો એ કરેલા છે, તેમ છતાં અમે એ રાહ જોતા તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમને એવી પણ જાણ કરવામાં આવે છે કે ભાઈ, તમારી સહીઓ ખોટી છે. તો અમે એવી જાણ છે કે ભાઈ, અમારી સહીઓ ખોટી હોય તો તમે રૂબરૂ આવીને એની અવિશ્વાસની દરખાસ્તની અંદર એ રજૂઆત કરી શકો છો. અમારી એ રજૂઆત છે કે આ જે 15 દિવસનો સમય છે એ અમને મળવો જોઈએ અને એ સમયની અંદર આ 15 દિવસનો સમય તમે તમારા કક્ષાએ જે તાલુકા કક્ષાએ જે સમય આપેલો હોય એ સમયની અંદર કાર્યવાહી પૂર્ણ કરવાની થતી હોય છે, તો એ સમય પ્રમાણે કાર્યવાહી પૂર્ણ થાય તેવી અમારી માગણી છે.